ભાજપના કોર્પોરેટરે માનસિકતા ગુમાવી બેઠનાર છે. ખરેખર આવી પોસ્ટ મૂકવી જ ન જોઈએ. આની સામે કડકમાં કડક પગલાં લેવા જોઈએ, અમારી કોંગ્રેસ પક્ષની માગણી છે, અને સસ્પેન્ડ થવા જોઈએ. ખરેખર દેશના જવાનોને પ્રોત્સાહન આપવાનું હોય છે. દેશના જવાનો સીમા ઉપર ને બધી કાશ્મીર ઉપર લડે છે જ્યાં, ખરેખર એની પોસ્ટ મૂકવાની. ખરેખર આમાં રાજકારણ ન હોવું જોઈએ. આની સામે કડકમાં કડક પગલાં લેવા અમારી કોંગ્રેસ પક્ષની માગણી છે. જ્યારે સર્વદલની બેઠક દિલ્હીમાં જ્યારે બોલાવી હતી ત્યારે પણ કોંગ્રેસ પક્ષે જવાનોને પ્રોત્સાહન આપો, આ જ વાત હતી. ખરેખર આ ગંભીર બાબત છે. ખરેખર માનસિકતા તો હાવ એની છેલ્લી કક્ષાએ ગઈ છે. એને કોઈ ખબર નથી પડતી કોર્પોરેટર પર શું બોલવું, શું પોસ્ટ મૂકવી ખબર નથી. ખરેખર આવી પોસ્ટ મૂકવી જ ન જોઈએ. જવાનોની પોસ્ટ મૂકવી જોઈએ. જવાનો દેશ માટે લડે છે, કોઈ ભાજપ કે કોઈ લડતું નથી. ખરેખર આ ગંભીર બાબત કહેવાય.
જે રીતના કોંગ્રેસ દ્વારા પણ જાહેરાત કરવામાં આવી હતી કે જ્યાં સુધી યુદ્ધ ચાલુ રહેશે ત્યાં સુધી તેમાં કોઈ પણ રાજકારણ કરવામાં નહીં આવે, પરંતુ ભાજપના કોર્પોરેટર છે તે તેના દ્વારા આવી વિવાદિત પોસ્ટ મૂકતાની સાથે જ વિવાદ સર્જાયો છે. આ મુદ્દે આપ શું માનો છો?
ખરેખર ભાજપના લોકો માનસિકતા ગુમાવી બેઠનાર છે. કોઈ એને ખબર નથી પડતી કે આમાં કોઈ પોસ્ટ મૂકવાની ન હોય. આ ગંભીર બાબત છે. ખરેખર રાજકારણ આમાં હોવું જ ન જોઈએ. આ દેશના હિત માટે હોવું જોઈએ ને જે જવાનો છે એને પ્રોત્સાહન આપવાની પોસ્ટ મૂકવી જોઈએ. ખરેખર આ કોર્પોરેટર સામે સસ્પેન્ડ થવા જોઈએ એ મારી કોંગ્રેસ પક્ષની માગણી છે. આ પણ ચલાવી પણ ન લેવાય અને ખરેખર સસ્પેન્ડ થવા જ જોઈએ.